ઓમ શાંતિ મિત્રો, આજે આપણે ચંદ્ર ચપોટી બનાવશું. એટલે હું એમાં અડધું પાવડું મેં તેલ લીધું છે. તો તેલ આપણું આવી જાય. જો આ તેલ આપણું આવી ગયું છે. હવે એમાં આપણે મેં રાઈ નાખી, ચપટીક જીરું અને ચપટીક હિંગ નાખી અને ચપટીક હળદર. તો હવે વઘાર માટે મેં છાશ લીધી હતી એક વાટકી. આપણે એમાં છાશ નાખીને વઘારીશું અને એક ગ્લાસ હું પાણી લઉં છું. એક ગ્લાસ મેં પાણી લીધું છે. આ રીતે આપણે ચંદ્ર ચપોટીનો વઘાર કરીશું. હવે એમાં આપણે એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને લાલ મરચું પાવડર મેં 1.5 ચમચી લીધું છે. તમને વધારે તીખું ભાવે તો તમે વધારે લઈ શકો છો. હવે આને આપણે પાણીને અને છાશને ઉકળવા દેવાનું છે. જો આ પાણી ઉકળે છે તો મેં આ 3 રોટલી મારે ઠંડી પડી હતી તો હું આ 3 રોટલી લઉં છું. જો તમારી પાસે આવી બચેલી રોટલી હોય 3 તો તમે લઈ શકો છો. ઝાઝી હોય તો તમે ઝાઝીનું પણ શાક કરી શકો છો. જો આ આપણે રોટલી લીધી છે તો તમારે બીજું કાંઈ કરવાની જરૂર ન પડે. આ ચંદ્ર ચપોટી બનાવી નાખીએ એટલે આપણે આના બટકા કરી લઈશું નાના નાના. આ રીતે આપણે આના નાના નાના બટકા કરી લેવાના છે. જો આ રીતે મેં એના બટકા કરી લીધા છે. આ આપણે રોટલીના બટકા કરી ગયા લીધા અને પાણી પણ ઉકળી ગયું છે. તો આપણે ચંદ્ર ચપોટી બનાવીશું. એટલે હવે બે મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે હલાવી લઈશું અને 10 મિનિટ આપણે ઉકળવા દેવાનું છે. આવી રીતે ચડવા દઈશું. જો આ આપણે ચંદ્ર ચપોટી તૈયાર થઈ ગઈ છે. જો મેં વાટકીમાં કાઢીને બતાવું છું. હવે આપણે આ જમવામાં લેશું. ઓમ શાંતિ મિત્રો.